કૃષ્ણ અને સુદામાની મૈત્રી ખૂબ પ્રચલિત બની હતી, પરંતુ તેનો ઇતિહાસ કોઈને ખબર નથી. તો ચાલો જાણીએ ભાગવત પુરાણ મા દર્શાવેલ- કૃષ્ણ અને સુદામાની વાર્તા abhinav chetariya સાથે. સુદામા દેવતા કૃષ્ણના બાળપણ મિત્ર છે. તેમના મિત્રને મળવા માટે દ્વારકા તેમની મુલાકાતની વાર્તા ભાગવત પુરાણમાં દર્શાવેલ છે. તેમની દંતકથામાં સુદામા અને કૃષ્ણ બાળપણમાં ઉજ્જૈનમાં આવેલા સાંદીપનિ આશ્રમમાં સાથે અભ્યાસ કરતા હતા. અત્યંત ગરીબી ભર્યા જીવન જીવતા સુદામાની પત્ની તેમને કૃષ્ણ પાસે જવા અને તેમની સહાય માટે વિનંતી કરવા વિનંતી કરે છે. ભેટ તરીકે મુઠ્ઠીભર સૂકા ચોખા લઈને સુદામા દ્વારકા તેમના જૂના મિત્રને મળે છે, જે તેમનું સન્માન સાથે સ્વાગત કરે છે. સુદામાની અપ્રગટ ગરીબી જાણ્યા પછી કૃષ્ણ તેમના મિત્ર માટે વિવિધ વૈભવી મહેલો બનાવે છે. જ્યાં તેમની ઝૂંપડી હતી તે ભૂતપૂર્વ જ્યારે ઘરે પાછો ફરે છે ત્યારે જુએ છે. તેમની દંતકથા એક પુનરાવર્તનમાં રાધાના શ્રાપથી તેમને પૃથ્વી પર જન્મ લેવાની ફરજ પડી. તે પહેલાં સુદામા તુલસી સાથે એક સમયે કૃષ્ણના પોતાના ધામ ગોલોકમાં રહેતા હોવાનું કહેવાય છે. તે મુજબ સુદામાનો જન્મ એક ગરીબ બ્રાહ્મણ પરિવારમાં થયો હતો. તેમણે સાંદીપનિના શિષ્ય તરીકે શિક્ષણ મેળવ્યું હતું, જે કૃષ્ણના ગુરુ પણ હતા. સુદામાને ફક્ત ગરીબીનો અનુભવ હતો, પરંતુ તેમનો મિત્ર કૃષ્ણ યદુવંશ વંશના રાજવી પરિવારમાંથી આવતા હતા. સામાજિક આર્થિક સ્થિતિમાં આટલો તફાવત હોવા છતાં તેઓએ એ જ રીતે શિક્ષણ આપવામાં આવ્યું હતું. એક વાર્તા અનુસાર કૃષ્ણ અને સુદામાને હવન માટે લાકડા લેવા માટે જંગલમાં મોકલવામાં આવ્યા હતા. જેમ જેમ તેઓ જંગલમાં પહોંચ્યા તેમ તેમ ભારે વરસાદ શરૂ થયો અને છોકરાઓ આખી રાત જંગલમાં ફસાયા રહ્યા. બીજા દિવસે વહેલી સવારે જ્યારે વરસાદ બંધ થઈ ગયો ત્યારે ગુરુ અને ગુરુ પત્ની આખા ગુરુકુળ શિષ્યો સાથે બે છોકરાઓની શોધમાં જંગલમાં ગયા. આ ઘટના છતાં તેમની મિત્રતામાં કોઈ ઘટાડો થયો નથી. જો કે પુખ્તાવસ્થામાં પહોંચ્યા પછી જ્યારે કૃષ્ણ દ્વારકાના શાસક બન્યા અને તેમના કાર્યો માટે પ્રતિષ્ઠિત થયા, ત્યારે સુદામા એક નમ્ર અને ગરીબ ગ્રામીણ હતા.
ભાગવત પુરાણમાં વર્ણવવામાં આવ્યું છે કે આખરે સુદામાની ભૂખી પત્ની તેના પતિને કૃષ્ણ પાસે જવા અને ગરીબી વિશે જણાવવા વિનંતી કરે છે અને કહ્યું કે તેમના ભક્તોના આશ્રય અને બ્રાહ્મણોના આશ્રયદાતા તરીકે તે નિઃશંકપણે તેમના જૂના મિત્ર પુણ્યથી ભરપૂર કરશે. કૃષ્ણ પાસેથી મદદ લેવાની અનિચ્છા હોવા છતાં, સુદામા સંમત થયા, જો ફક્ત દેવતાના દર્શન કરવા માટે, જેનાથી પુણ્ય પ્રાપ્ત થશે. તેમણે તેમની પત્નીને પૂછ્યું કે શું તેઓ તેમના મિત્રને ભેટ આપી શકે. અને તેણીએ દ્વારકા લઈ જવા માટે ચાર મુઠ્ઠી સૂકા અને પીસેલા ચોખા મેળવી શકી. તેઓ કૃષ્ણના મહેલમાં પ્રવેશ્યા અને દેવને તેમની પ્રિય રાણી રુક્ષ્મણી સાથે પલંગ પર બેઠેલા જોયા. પોતાના જૂના મિત્રને જોઈને ખુશ થઈને, કૃષ્ણે તેમને પોતાના પલંગ પર બેસાડ્યા અને રિવાજ મુજબ તેમના પગ ધોયા અને તેમને મિત્ર અનેક નાસ્તો આપ્યો અને તેમના શરીર પર પેસ્ટ અને અત્તર લગાવ્યા. રુક્ષ્મણીએ પોતે ચાબુક પકડીને તેમની સેવા કરી, જેનાથી મહેલની સ્ત્રીઓ આશ્ચર્યચકિત થઈ ગઈ. કૃષ્ણ અને સુદામાને સાંદીપનીના આશ્રમમાં તેમના બાળપણના દિવસો વિશે વાત કરી. કૃષ્ણે એક ઘટનાનું વર્ણન કર્યું જ્યારે એક વખત એક મહાન તોફાન દરમિયાન બંનેને જંગલમાંથી બળતણ લાવવાનું કામ સોંપવામાં આવ્યું હતું અને તેઓ એકબીજાના હાથ પકડીને ધ્યેય વિના ભટકતા રહ્યા જ્યાં સુધી તેમના ગુરુએ તેમને શોધી ન કાઢ્યા. દેવતાએ આનંદથી તેના મિત્રને પૂછ્યું કે શું તે તેના માટે કોઈ ભેટ લાવ્યો છે. લાવ્યો હતો. તેનાથી શરમાઈને સુદામાએ કોઈ જવાબ આપ્યો નહીં. સર્વજ્ઞ હોવાને કારણે કૃષ્ણે જાહેર કર્યું કે તેની માટે લાવવામાં આવેલા સૂકા ચોખાના દાણા તેનો પ્રિય ખોરાક છે અને તેમાંથી એક દાણો ગળી ગયો. રુક્ષ્મણીએ તેને હવે ખાવાથી રોક્યો કારણ કે તેની પત્નીના કૃત્યથી વિપુલતાની દુનિયા છવાઈ ગઈ હતી. મહેલમાં રાત વિતાવ્યા પછી, બ્રાહ્મણ ઘરે પાછા ફરવાનો પ્રયાસ શરૂ કર્યો કારણ કે તેને નાનો લાગતો હતો કારણ કે તે કંઈપણ માંગવા શરમ અનુભવતો હતો પરંતુ દેવતાના દર્શન મેળવી સંતુષ્ટ પણ હતા. તેણે નક્કી કર્યું કે કૃષ્ણ દયાળુ થઈને તેની સંપત્તિનો ઇનકાર કર્યા હતા. સુદામા પાછા ફર્યા અને જોયું કે તેમની નમ્ર ઝૂંપડી સુંદર બગીચાઓ ઉદ્યાનોથી ભરેલી અને અનેક સાત માળની મહેલોમાં પરિવર્તિત થઈ ગઈ હતી. તેમનું સ્વાગત ભવ્ય સંગીતકારો અને ગાયકો દ્વારા કરવામાં આવ્યું. ખુશ થઈને તેમની પત્ની તેમને ભેટવા દોડી ગઈ, જે દેવી લક્ષ્મી જેવી દેખાતી હતી અને આનંદમાં આંસુઓ રડી રહી હતી. આશ્ચર્યચકિત બ્રાહ્મણ તેમના ઘરમાં પ્રવેશ્યો અને જોયું કે તે સ્વર્ગ જેવું જ હતું, તેની સુવિધાઓ અને ઐશ્વર્ય સાથે. સુદામા દેવતાની ઉદારતાથી ખુશ થયા કારણ કે તેમણે તેમના દુર્ભાગ્ય સમયે તેમના પર સ્મિત કર્યું હતું. તેમની પત્ની અને તેમણે આસક્તિ વિના તેમને મળેલા સાંસારિક સુખોનો આનંદ માણ્યો અને કૃષ્ણ પ્રત્યે વધુ સમર્પિત. કૃષ્ણની ઉદારતા અને સુદામા સાથેની તેમની મિત્રતા અક્ષય તૃતીયાના તહેવારની ઉજવણી સાથે સંકળાયેલી છે.